પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. આજે 2025ના વર્ષનો 335મો દિવસ, 1 ડિસેમ્બર 2025 સોમવારનો આ નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો માટે પ્રભુનો ખૂબ આભાર માનતા પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. માથી એક શિષ્ય, લેવી કુળનો એ હતો, માટે લેવી તરીકે પણ એ ઓળખાતો હતો. હિબ્રુ ભાષાના શબ્દ પ્રમાણે ઈશ્વરની ભેટ, ઈશ્વરની ભેટ. માર્કની સુવાર્તા તેનો બીજો અધ્યાય અને 14મી કલમ, અલ્ફીનો દીકરો લેવી, જે રોમન સરકારમાં દાણ ઉઘરાવવાની નોકરી કરતો હતો અને યહૂદી હોવા છતાં આ દાણ ઉઘરાવવાની નોકરી કરે ત્યારે યહૂદીઓને એ ગમે નહીં. યહૂદીઓ દાણીઓને ધિક્કારતા હતા, જેમ કે ઝાંખી દાણીનો પર તેઓ ધિક્કાર કરતા હતા એ રીતે. કારણ કે આ દાણીઓ જે દાણ ઉઘરાવે એમાંથી મૂર્તિ પૂજા માટે ઉત્તેજન આપતા હતા, એ યહૂદીઓને ગમતું નહોતું. હવે માથ્થીની સુવાર્તા 9મો અધ્યાય 9મી કલમ કે બધું મૂકીને ઈસુની પાછળ એ ગયો અને તેણે સેવા કરી, ઈસુની સાથે રહીને શિષ્ય તરીકે સેવા કરી. અને જ્યારે પ્રભુ ઈસુ મરણ પામ્યા, ઉત્થાન પામ્યા, સ્વર્ગમાં ચડી ગયા, ત્યાર પછી યહૂદિયામાં, ઇથોપિયામાં, પર્શિયામાં, સિરિયામાં, સિરિયા ત્યાં સુવાર્તા પ્રગટ આ માથ્થીએ કરી. એમાં વધારે સમય તેણે ઇથોપિયા, ત્યાં એણે વધારે સમય સેવા આપી.
ઇથોપિયામાં જ્યારે એ સેવા આપતો હતો ત્યારે ત્યાં ઇથોપિયાનો રાજા એગીપુસ બીમાર હતો. ઘણી બધી દવા કરાવી, પરંતુ એને સારું થયું નહીં. કોઈકે રાજાને કહ્યું કે માથીને બોલાવો. અને જ્યારે માથીને બોલાવ્યો અને માથીએ એના માટે પ્રાર્થના કરી અને એગીયુસ રાજા એ સાજો થયો. સાજો થયો એટલે એણે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કર્યો. એણે વિશ્વાસ કર્યો, એની દીકરી ઇફીગેના એણે પણ વિશ્વાસ કર્યો. એટલે બાપ ને દીકરી બંનેએ આ માથીની સેવા દ્વારા વિશ્વાસ કર્યો, જેના કારણે આખા ઇથોપિયામાં આ રાજાએ એવો ઢંઢેરો પીટાવ્યો કે ઈસુની વાત તમે સાંભળો અને સ્વીકારો. અને એટલા માટે સુવાર્તા માટે દરવાજા ખુલી ગયા. પણ જ્યારે એગિપુસ રાજા મરણ પામ્યો, એની જગ્યાએ હિર્ટાકુશ નવો રાજા આવ્યો. જ્યારે માથી સંદેશો આપે, પસ્તાવો કરો, જીવનમાં ઈસુને સ્વીકારો, બાપ્તિસ્મા લો, ત્યારે આ હિર્ટાકુશ રાજાએ વિચાર કર્યો કે આ માથીની સાથે ઇફીગેના પહેલાં રાજાની દીકરી પણ ફરતી હોય છે સેવાને માટે, અને એટલા માટે હિર્ટાકુશ રાજાએ આ ઇફીગેનાને પ્રસ્તાવ મૂક્યો કે તું મારી સાથે લગ્ન કર. પણ લગ્ન કરતાં પહેલાં એણે અગાઉથી કહ્યું કે મેં જ્યારે ઈસુને સ્વીકાર્યા ત્યારે મેં નક્કી કર્યું છે કે હું કોઈ પણ રીતે કુંવારી રહીને લગ્ન નહીં કરું અને સેવા કરીશ પ્રભુની. અને માથીએ એને ઉત્તેજન આપ્યું કે તે જો ઈસુની આગળ નિર્ણય કર્યો છે તો કોઈની સાથે લગ્ન ના કરીશ. અને એટલા માટે હિર્ટાકુશ રાજા એ માથી પ્રત્યે ગુસ્સે થયો અને એને મારી નાખવાનો હુકમ કર્યો. જ્યારે ઇફિગેનાના ઘરમાં સંગત ચાલતી હતી અને સંગતમાં પ્રભુ ભજન પડાવવાનું હતું, ત્યારે માથીએ સંદેશો આપ્યો અને ત્યાર પછી પ્રભુ ભજન પડાવતો હતો ત્યારે ભાલો મારીને એને મારી નાખવામાં આવ્યો. કેટલાક કહે છે તલવાર મારીને એને મારી નાખવામાં આવ્યો. પરંતુ એના જીવન દ્વારા જે સુવાર્તા પ્રગટ થઈ, માથ્થીની સુવાર્તા 9મો અધ્યાય 9મી કલમ, તે ઉઠીને તેની પાછળ ગયો, ઈસુની પાછળ ગયો, અંત સુધી ઈસુની પાછળ રહ્યો. પ્રભુ આ વચન, આ મનનનો આશીર્વાદ આપે. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ, તમારા નામને ધન્યવાદ આપીએ છીએ. આજના દિવસમાં માથ્થી સંબંધી અમે જે બાબતો જોઈ, એમના જીવનને માટે અમે આભાર માનીએ છીએ, સેવાને માટે આભાર માનીએ છીએ. ઈસુ પ્રભુના નામમાં સાંભળો, માન્ય કરો. આમેન.